નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જેનું સ્વપ્ન છે Police CONSTABLE અને PSI બનવાનું, તો એના માટે ફાઇનલી ગુડ ન્યૂઝ આવી ચૂક્યા છે. ગુજરાત Police ભરતી બોર્ડ દ્વારા નવી Police ભરતી જાહેર કરવામાં આવેલ છે PSI અને CONSTABLE માટે. PSI માટે 858 જગ્યા આવેલ છે, જેમાં લાયકાત જોશે ગ્રેજ્યુએશન. Police CONSTABLE માટે કુલ 12,733 જગ્યા આવેલ છે, જેમાં લાયકાત રહેવાની છે ધોરણ 12 પાસ. ફોર્મ ભરાવાની શરૂઆત થશે તારીખ 3/12/2025ના રોજ બપોરના 2 વાગ્યાથી. ફોર્મ ભરવાના છે ઓજસની વેબસાઇટ પરથી અને લાસ્ટ ડેટ છે 23/12/2025. જે વિદ્યાર્થી મિત્રો લાઈવની અંદર ભણવા માગે છે, તો WebSankul દ્વારા એક સ્પેશિયલ PSI અને CONSTABLE માટેની લાઈવ બેચ લોન્ચ કરેલ છે. હાલ એમાં એડમિશન ઓપન છે. ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ દ્વારા તમે લાઈવની અંદર ભણી શકો છો. જે વિદ્યાર્થી મિત્રો રેકોર્ડેડ સ્વરૂપમાં ભણવા માગે છે, તો એના માટે PSI CONSTABLEનો સ્પેશિયલ નવો પ્લાનર કોર્સ આવી રહ્યો છે કમિંગ સૂન. તો જે વિદ્યાર્થી મિત્રો PSI CONSTABLEની તૈયારી કરી રહ્યા છે, એને આ રીલ અચૂક શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.